ઇન્ડિયા કોલોની વિસ્તારમાં રિદ્ધિ હેન્ડલૂમવાળા રક્ષાબંધન નિમિત્તે જોરદાર ઓફર લઈને આવી ગયા છે. મોતી રૂમાલ ફક્ત 165 રૂપિયામાં મળી જવાના છે. સિંગલ બેડની ચાદર 500 રૂપિયાની 4 આપી દેવાની છે બેનો. સોફ્ટ રૂમાલ મળી જશે 500ના 3. ટોવેલ મળી જવાના છે તમને 1000ના 5. એમાં પણ તમને અલગ અલગ વેરાયટી જોવા મળી જશે. તમારા માટે ખાસ સોફા સેટ માત્ર 1499થી ચાલુ થઈ જાય છે, એ પણ એવા કે જે 10 10 બેઠક કવર કરી દે. સિંગલના કમ્ફર્ટર 1400ના 4 મળી જવાના છે. ડબલના કમ્ફર્ટર મળી જવાના છે માત્ર 1300ના 2. 1000ની 4 ડબલ બેડની ચાદર મળી જવાની છે. એમાં પણ તમને ઘણી ખરી વેરાયટી અને કલર જોવા મળી જશે. રેડીમેડ કર્ટેન્સ મળી જશે તમને 299થી ચાલુ થઈ જાય છે, જેમાં તમને કસ્ટમાઇઝ કર્ટેન પણ મળી જવાના છે, જેમાં તમને અરેબિયન અને થ્રી પ્લેટ કર્ટેન બનાવી આપવામાં આવશે. ડિજિટલ કર્ટેન તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે તમને બનાવી આપવામાં આવશે અને કમ્ફર્ટર સેટ પણ અહીંયા મળી જશે. બીજી ઘણી બધી વેરાયટી છે, જેમ કે આસન, ગાલીચા, બ્લેન્કેટ, શાલ, ડોરમેટ, બેડ કવર, પ્રોટેક્ટર તથા હેન્ડલૂમને તમામ પ્રકારની પ્રોડક્ટ્સ અહીંયા મળી જવાની છે. તો આપણે એડ્રેસની વાત કરીએ, ઠક્કરનગર બીઆરટીએસ બસ સ્ટેન્ડની સામે, પ્રતિક શાક માર્કેટમાં જતા લીમડાના ઝાડની નીચે, અંબાજી મંદિરની સામે રિદ્ધિ હેન્ડલૂમ તમને દેખાઈ જ જશે. આ ઓફર માત્ર 31 ઓક્ટોબર સુધી જ છે, તો પહોંચી જ જજો બહેનો.